નારદજી, તમારું વચન એ એક જ છે, એકવાર તમે બોલો એટલે ભગવાનને પણ એ વાતને માનવી પડે. તમે બધા નારદજીનો ફોટો જોયો કે નહીં? નારદજીનો ફોટો જોયો ને? બધાના મનમાં એમ જ છે હો, નારદજી એટલે તો કે ઊભી ચોટી હોય એનું નામ નારદ. ટીવી જોઈ જઈને આપણા મનમાં એવું થઈ ગયું, આવું ક્યાંય નથી હો. નારદ એટલે કોને કહેવાય નારદ? તો કે જે ભગવાન સુધી લઈ જાય એનું નામ છે નારદ. આપણે ટીવી જોઈને એવું આ ઘણા લોકો પાછા બોલે હોતે, એકબીજામાં ઝઘડો કરે તો કે આ નારદ વેડા કરે. લે, આપણને ખબર નથી ને આપણે નારદજીને હોગોઈ વાત કરીએ છીએ. બોલો, આપણી તકલીફ હજી. આપણા ધર્મ ગુરુમાં સૌથી કોઈ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય તો એનું નામ છે નારદજી. નારદજીની આગળ આપણે શું બોલીએ કયો જોઈએ? કોઈને ખબર છે? નારદને જ મળી. નારદજી સિવાય કોઈને દેવર્ષિ નથી કહેવાતા. દેવતાઓના પણ ઋષિ છે. એટલું જ નહીં, એ નારદ જેને જેને મળે ને એનું બધાનું કલ્યાણ થાય. પાંચ વર્ષના બાળક ધ્રુવજી મહારાજને નારદજી મળ્યા હતા તો ભગવાન મળ્યા. પાંચ વર્ષના બાળક પ્રહલાદને નારદજી મળ્યા તો કોણ મળ્યું? તો કે નરસિંહ ભગવાન મળ્યા. અરે જવા દો ને સાહેબ, વાલિયા લૂંટારાને નારદજી મળ્યા. તમને બધાને ખબર છે ને? વાલિયા લૂંટારાને નારદજી મળ્યા. પૂછ્યું કે આ લૂંટે છે શું કામે? કીધું મારા પરિવારની માટે, મારી ઘરવાળી માટે. ત્યારે નારદજી કીધું તારી ઘરવાળીને પૂછ્યા, આ પાપના ભાગીદાર તારી ઘરવાળી છે ખરા? નારદજીના કહેવાથી વાલિયો લૂંટારો ઘેરે જ જઈ અને પોતાની ઘરવાળીને કહે છે, આ પાપ કરીને દ્રવ્ય લાવું, ધન લાવું છું, એના ભાગીદાર તમે ખરા કે નહીં? તો ઘરવાળીએ ચોખ્ખી ના પાડી દીધી. બોલો, ઘરવાળીએ કીધું નહીં, પાપમાં આમાં અમે કોઈ ભાગીદારી નહીં, પાપ તમે કરો છો, એનું પાપ તમે ભોગવજો. અને મજાની વાત જો, ઈ વાલિયા લૂંટારો જ્યારે નારદજી પાસે આવ્યો ને ત્યારે નારદજીને મંત્ર આપ્યો. નારદજીએ કીધું એક કામ કર, આ મંત્ર બોલ, રામ રામ બોલીશ એટલે તારું કલ્યાણ થશે. મજાની વાત જો, એ વાલિયા લૂંટારાને રામ બોલતાય ન આવડ્યું હો. તમને બધાને ખબર છે વાલિયો લૂંટારો હું બોલતો હતો? મરા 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 બોલવા વાળાને રામ મળ્યા. કૃપા કોની? તો કે નારદજીની. એટલે હવે કોઈ દી કહેતા નહીં હો નારદજી એટલે ઝઘડા કરાવે. ઘણા લોકોના મનમાં ટીવી જોઈ છે નક્કી જ કર્યું છે હો કે નારદ એટલે ઝઘડો જ કરાવે. બોલો, આવું ક્યાંય લખેલું નથી. શાસ્ત્ર વાંચો પેલા. નારદજી એક એવું પાત્ર છે જે ભગવાનને અતિશય ગમે છે. આપણે આપણે એ આપણે મૂંગા મોઢા બેસી શકીએ હો, નારદજી મૂંગા રહી જ ન શકે. બોલો, નારદજી એક મંત્રનો નિત્ય જપ કરે છે. કયો મંત્ર? તો કે નારાયણ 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 નારાયણ. ભાગવતમાં લખેલું છે નારાયણ ઇતિ શબ્દેન નારદાત દેવદર્શન.
ભાગવતનો શબ્દ છે, ભાગવતમાં લખેલું છે, આખો દિવસ ચોવીસે ચોવીસ કલાક, દિવસ હોય રાત્રિ હોય ગમે ત્યાં હોય, નારદજી ચોવીસ કલાક મંત્રનો જપ કરે છે. અને આવું પાત્ર દુનિયામાં ક્યાંય નહીં મળે હો, જે ચોવીસ કલાક ભગવાનનું ભજન કરતું હોય. નારદજી ચોવીસ કલાક નારાયણ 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 બોલ્યા જ કરે છે.